નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
થરા બસ સ્ટેન્ડ પર દારૂના નશામાં ડ્રાઈવર, એસટી વિભાગની બેદરકારી ખુલ્લી પડી. દિયોદર સુરત લક્ઝરી કોચમાં 60 મુસાફરોના જીવ જોખમમાં મુકાયા, ફરાર ડ્રાઈવર સામે હજુ કાર્યવાહી નહીં. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના થરા ખાતે એસટી વિભાગની બેદરકારીનો જીવલેણ નમૂનો સામે આવ્યો છે. દિયોદર ડેપોની દિયોદર સુરત લક્ઝરી કોચ બસનો ડ્રાઈવર દારૂના નશામાં બસ ચલાવતા ઝડપાયો, મુસાફરોમાં હાહાકાર મચી ગયો. તારીખ 15 ઓક્ટોબર 2025ના રોજ સાંજે દિયોદરથી ઉપડવાની બસ 5:50ના ટાઈમ પર નીકળવાની હતી, પરંતુ લગભગ 7:25 વાગ્યા સુધી થરા પહોંચી નથી. મુસાફરો બસ મોડું પડવાથી પહેલેથી જ ગુસ્સે હતા. ત્યારબાદ ખબર પડી કે બસનો ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હતો. મુસાફરોના જીવ જોખમમાં મૂકી દારૂના ફૂલ નશામાં બસ ચલાવવી એ માત્ર બેદરકારી નહીં, પણ એસટી વિભાગની નીતિ અને નિયંત્રણ પ્રણાલીની સંપૂર્ણ નિષ્ફળતા ગણાય. ડ્રાઈવર થરા બસ સ્ટેન્ડ પર બસ મૂકીને ફરાર થઈ ગયો હતો, પરંતુ અત્યાર સુધી એસટી વિભાગ દ્વારા કોઈ સસ્પેન્શન કે ગુનાહિત કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે કે જો દિયોદર ડેપો પર મેડિકલ ચકાસણી યોગ્ય રીતે કરવામાં નહીં આવી હોત તો આ બનાવ બન્યો જ ન હોત. લાંબા રૂટ પર મુસાફરોના જીવ સાથે આટલો મોટો જોખમ લેવું એ સરકારના વાહન વ્યવહાર વિભાગની ગંભીર લાપરવાહી દર્શાવે છે. સ્થાનિક મુસાફરો અને સજાગ નાગરિકો માંગ કરી રહ્યા છે કે ફરાર ડ્રાઈવર વિરુદ્ધ તાત્કાલિક ગુનાની નોંધ લઈ કડક કાર્યવાહી કરવામાં આવે તથા દિયોદર ડેપોના જવાબદાર અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે. એસટી વિભાગ આંખ આડા કાન કરે છે કે મુસાફરોની સુરક્ષા માટે કડક પગલાં લે છે, તે હવે જોવાનું રહ્યું.